મા દુર્ગાનું નવમું સ્વરૂપ છે મા સિદ્ધિદાત્રી. કહેવાય છે કે મા દુર્ગાનું આ સ્વરૂપ સંપૂર્ણ સિદ્ધિ પ્રદાન કરનારું છે. કહેવાય છે કે નવરાત્રિના અંતિમ દિવસે જો મા સિદ્ધિદાત્રીની કૃપા મળી જાય તો દરેક કાર્યમાં મળે છે પ્રગતિ જ પ્રગતિ. તો ચાલો, કઈ વિધિથી કરવું માનું પૂજન અર્ચન, માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
રસે રૂપે ચ ગંધે ચ શબ્દે સ્પર્શે ચ યોગિની સત્વમ રજસ્વમે ચૈવ રક્ષે નારાયણી સદા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ચૈત્રી નવરાત્રિનું છેલ્લું નોરતું આજે છે અને નવદુર્ગાના નવ સ્વરૂપમાંથી આ નવમું સ્વરૂપ જે છે, જેને આપણે સિદ્ધિદાત્રી દેવી તરીકે ઓળખવામાં આવે છે. આ દેવીની આરાધના પૂજા કરવાથી મનુષ્યના જીવનમાં સફળતાની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિને જીવનમાં સફળ બનવું હોય, પોતાના વ્યવસાયની અંદર કાર્યક્ષેત્રમાં જો તરક્કી ચાહતા હોવ તો આ દેવીની આરાધના કરવી જરૂરી છે. આ દેવીનો મહિમા શાસ્ત્રમાં એવું કહ્યું છે કે સિદ્ધ ગંધર્વ યક્ષા યુધ્યૈ અસુરૈ રમરૈ રપી સેવ્યમાના યદા ભૂતાન સિદ્ધિદા સિદ્ધિદાયિની. મતલબ જે સિદ્ધિ આપનારી દેવી છે. સિદ્ધિઓ આપણે જાણીએ છીએ કે સિદ્ધિ એટલે શક્તિ, એટલે તાકાત. 8 પ્રકારની સિદ્ધિ અને 9 નિધિ છે, જેમાં મહિમા, અણિમા, મહિમા, ગરિમા, લધિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ, આ 8 જે પ્રકારની સિદ્ધિ છે એ આ દેવી પ્રદાન કરે. આપણે જાણીએ છીએ કે હનુમાનજી મહારાજને પણ 8 સિદ્ધિ અને 9 નિધિ પ્રાપ્ત થઈ. એટલે હનુમાન ચાલીસામાં લખ્યું, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. તો એ જે સિદ્ધિ એ જે છે, સિદ્ધિ એટલે શક્તિ, ઉડવાની શક્તિ, અતિશય પોતાની તાકાતને વધારવાની શક્તિ, સમય આવે ત્યારે પોતાનું શરીર મચ્છર જેવું સ્વરૂપ લેવું, આ બધી સિદ્ધિઓ હનુમાનજી મહારાજમાં હતી. અને સિદ્ધિ સિદ્ધિદાત્રી દેવી આપે છે અપાર સિદ્ધિ. જે વ્યક્તિએ પોતાના જીવનમાં પ્રગતિ ચાહતા હોય તો આ નવમા નોરતાના દિવસે, મતલબ કે આજના દિવસે આ દેવીના વિશેષ મંત્રને ઉપાય કરવાથી એ દેવી આશીર્વાદ પ્રદાન કરે છે. જે લોકોને આજના દિવસે આ દેવીને કમલના ફૂલ અથવા ગુલાબના ફૂલ જો દેવીને અર્પણ કરે છે અને ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રી નમઃ આ મંત્ર લેવાનો છે. ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રી નમઃ આ દેવીનો મંત્ર બોલીને આ દેવીને જો 108 કમલના ફૂલ અથવા ગુલાબના ફૂલની પાંખડી, એક એક પાંખડી માતાજીને અર્પણ કરીને આ મંત્ર બોલવાથી સિદ્ધિદાત્રી દેવીના આશીર્વાદ મળે છે. આ દેવીને પ્રસાદની અંદર ચોખામાંથી બનાવેલી કોઈ વાનગી, ચોખાથી બનાવેલી કોઈ મીઠાઈ આ દેવીને અર્પણ કરી શકાય. આ દેવી જે છે જે કમલના પુષ્પ ઉપર માતાજી બિરાજમાન છે. શ્વેતવર્ણ કમલ પુષ્પ ઉપર માની સવારી છે, ચાર હાથ છે અને હાથની અંદર શંખ, ચક્ર, ગદા અને કમળમાળા ધારણ કરેલું છે. આ દેવીને વિશેષ નારંગીનો જ્યુસ માની ઉપર અભિષેક કરવામાં આવે અથવા માને પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવે છે તો પણ મનુષ્યને ફાયદો થાય છે. આ દેવીના આશીર્વાદથી મનુષ્યને સફળતા તો મળે છે, પણ જોડે જોડે માન પ્રતિષ્ઠાની પણ પ્રાપ્તિ થાય છે. એની વાણીમાં પણ સિદ્ધિ મળે છે. વાણીમાં સિદ્ધિ એટલે ઘણી વખત આપણે કહીએ કે એ જે ઘણી વખત આપણે બોલીએ ને તે વસ્તુ સક્સેસ થવા માંડતી હોય છે. આપણે કહીએ ઘણા લોકો ભાઈ તું બોલીશ નહીં કે તું બોલે છે ને એવું થાય છે, આવું ઘણી વખત કહેતા હોય. તો ઘણાને વાણીમાં એક તાકાત હોય છે. તો વાણીની સિદ્ધિ અને બોલવામાં પણ વાણીની સિદ્ધિ એટલે ક્યાંક તમે પ્રવચન આપો તો લોકોને તમારું એ જે ભાષણ જે છે એ ગમે, એટલે વાણીની સિદ્ધિ પડે. નોકરીમાં સિદ્ધિ, તમારા વ્યવસાયમાં સિદ્ધિ, અનેક પ્રકારની સિદ્ધિઓ આપે છે આ દેવી. રાત્રિના સમયે જો વિશેષ મંત્ર જાપ કરવા તો ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રી દેવીએ નમઃ આ મંત્રથી 9 માલા કરો છો તો પણ મા ભગવતીની કૃપા મળે છે. બીજા નંબરની વસ્તુ, એક સ્તોત્ર છે જેને કુંજિકા સ્તોત્ર કહેવામાં આવે છે. આજે રાત્રિના સમયે કુંજિકા સ્તોત્રના પાઠ કરવાથી પણ મનુષ્યના જીવનમાં એક સિદ્ધિ મળે છે. કેમ કે કુંજિકા સ્તોત્ર જે છે જેનું નામ કુંજિકા, કુંજિકા એટલે સંસ્કૃતમાં કુંજિકાને આપણે એવું કહીએ કે કુંજિકા એટલે ચાવી થાય છે. કિસ્મતની ચાવી જે છે એને કુંજિકા સ્તોત્ર કહેવાય છે. જેમાં કુંજિકા સ્તોત્ર શિવજી સ્વયં મા પાર્વતીને કહે છે, શૃણુ દેવી પ્રવક્ષ્યામિ કુંજિકા સ્તોત્રમુત્તમા યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપમ શુભમ ભવેત. ન કવચમ નાર્ગલા સ્તોત્રમ કીલકમ ન રહસ્યકમ ન સુક્તમ નાપી ધ્યાનમ ચ નન્યાનુસવાચનમ કુંજિકા પાઠ માત્રેણ દુર્ગા પાઠમ ફલમ લભે અસ્તિ ગુહ્યતમ અમૃતમ દેવાનામ દુર્લભમ ગોપનીય પ્રશ્ન. હા, શિવજી પાછું કહે છે પાર્વતીને કે આ સ્તોત્ર ગોપનીય છે. પાછું તમે આ કુંજિકા સ્તોત્રનો પાઠ જોતા હોય તો ખાસ કરીને ચંડી પાઠ, જ્યારે ચંડી પાઠનો ગ્રંથ હોય છેલ્લે તમે જોશો તો આ કુંજિકા સ્તોત્રનો પાઠ આવે છે અને ગોપનીય છે. તમે આ પાઠ કરતા હોય કોઈને કહેવાનું નથી. ગોપનીય પ્રયત્ન સ્વરોનો પાર્વતી મારનમ મોહનમ સ્તંભર ચાટના પાઠ માત્ર કુંજિકા સ્તોત્ર ઓમ એમ ચામુંડા વિચે ગ્લુમ હુમ ક્લીમ જુમ જ્વાલા જ્વાલા પ્રજ્વલ પ્રજ્વલ એમ એમ ચામુંડા વિચે જ્વાલા હમ સમ લમ ફટ સ્વાહા. બહુ જ સરસ અને સુંદર, બહુ વિશેષ મંત્ર નથી પણ અંદાજિત લગભગ 15-17 મંત્ર હશે. જો તમને આ કુંજિકા સ્તોત્ર મળે તો રાત્રિના સમયે કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો, એમાં પણ શક્ય હોય તો 21 કુંજિકા સ્તોત્ર પણ આજ રાત્રે બોલવામાં આવે છે તો વ્યક્તિના કિસ્મતની ચાવી, મતલબ કિસ્મત બદલાય છે, સફળ બને છે. અને એ ગોપનીય છે, કેમ કે શિવજીએ ખાલી પાર્વતીને જ આ સ્તોત્ર કહ્યું છે. મતલબ એ પણ આજ રાત્રે મા ભગવતીની આશીર્વાદ લેવા માટે તમે એ કુંજિકા સ્તોત્ર પણ પાઠ કરજો, જેથી જીવનમાં તમને સફળતાની સિદ્ધિ મળે. જો કદાચ તમને ના ફાવે તો આજુબાજુમાં કોઈ પંડિતજી હોય તો પંડિતજીને બોલાવીને એમના દ્વારા પણ તમારા ઘરે કુંજિકા સ્તોત્રના વિશેષ પાઠ કરાવવાથી પણ તમને એનું ફળ મળે છે. તમારા નામથી સંકલ્પ કરીને કરાવી શકાય, ફાવે તો જાતે પણ તમે કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, 10 મહાવિદ્યાની એક દેવી છે જેને કમલા કહેવામાં આવે છે. કમલા એટલે લક્ષ્મીનું પ્રતીક કહેવામાં આવે છે. ઘણા લોકોનો સૌથી વધારે પ્રશ્ન હોય છે આર્થિક સમસ્યા, પૈસો ટકતો નથી, પૈસો ટકતો નથી. તો નવરાત્રિ છે એટલે હું તમને અહીંયા માતાજીના એક સ્વરૂપ છે જેને તાંત્રિક સ્વરૂપ પણ કહેવામાં આવે છે. તાંત્રિક એટલે ઘણી વખત આપણા મનમાં એક ભ્રાંતિ હોય છે કે તાંત્રિક એટલે કોકનું ખરાબ કરવું એટલે તાંત્રિક, એવું નથી હોતું. તાંત્રિક એટલે દેવીનું તંત્ર સ્વરૂપ જે છે એ સ્વરૂપ થોડું ચમત્કારી હોય છે. અને હું જે વાત કરું છું તે ચમત્કારી સ્વરૂપ જે લક્ષ્મીજીનું છે. આમ તો માતાજી લક્ષ્મીજીને આપણે લક્ષ્મી કહીએ, શ્રી કહીએ, મહાલક્ષ્મી કહીએ, વિદ્યાલક્ષ્મી કહીએ, અલગ અલગ પ્રકાર લક્ષ્મીજીના નામ છે. એમાંથી એક માતાજીનું લક્ષ્મીનું એક સ્વરૂપ જે છે જેને આપણે કમલા કહેવામાં આવે છે. અને કમલા જે છે લક્ષ્મીનું આ સ્વરૂપ આ તંત્રમાં આવે છે અને ખાસ કરીને આ અપાર ધન માટે અને જલ્દીથી શીઘ્ર સફળતા માટે આ કમલા દેવીની સાધના કરવામાં આવે છે. અને એમાંય પણ જો આનું આખું એક અનુષ્ઠાન છે બહુ મોટું કમલા દેવીનું. પણ નાનકડો ઉપાયની વાત કરીએ તો તમે આજના દિવસે, આજે રાત્રે જો કમલા દેવીના 12 નામ જે છે એ 12 નામની જો માલા કરો છો તો એનાથી પણ તમને ફાયદા થાય છે. અથવા કમળના 12 ફૂલ આ નામ બોલીને માતાજીના ચરણોમાં એક એક અર્પણ કરી શકાય, અથવા જો એ ન થઈ શકે તો બારે બાર નામની એક એક માલા કરજો. વિશેષ થાય તો વિશેષ કરજો, કેમ કે રાત્રિમાં ચૈત્રી નોરતાની રાત્રિ એટલે ચમત્કારી રાત્રિ કહેવામાં આવે છે. અને મેં જે સિદ્ધિદાત્રી દેવીની વાત કરી તો આજે સિદ્ધિદાત્રી દેવીની પૂજામાં જ રાત્રે કમલા દેવીની આરાધના પણ કરવામાં આવે છે. તો એ મહાલક્ષ્મીજીના જે 10 નામ જે છે, જે તંત્ર કમલા દેવીનું જે નામ છે એમાંથી 10 નામ બહુ મહત્વના છે. 10 મહાવિદ્યાનું છેલ્લું સ્વરૂપ પહેલું આપણે જાણીએ કાલી, કાલી તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, બગલામુખી. આપણે ઘણી વખત જાણીએ છીએ કે 10 મહાવિદ્યા બગલામુખી વિશે બહુ જાણ્યું હોય છે, પણ એક દેવી નથી, આવા 10 મહાવિદ્યાની 10 દેવી છે. અને એમાં છેલ્લી દેવી જે છે જેને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે અને એ અપાર ધન આપવાનું કામ કરે છે, જેનું નામ છે કમલા.
તો ઘણા બધા લોકો મોટી મોટી ફેક્ટરી હોય તો આ કમલાદેવીના મોટા અનુષ્ઠાન કરતા હોય છે, કેમ કે વિશેષ ધનની પ્રાપ્તિ માટે આ દેવીના આશીર્વાદ લેવામાં આવે છે. પણ આપણે ત્યાં હાલ ઘરે નવરાત્રિ ચાલે છે એટલે નાનો ઉપાય કમલાદેવીનું તમે કરો, જેમાં માલા ખાલી કરવાની છે. અને હું તમને એ 12 નામ બોલું છું, એ 12 નામ લખી લેજો. એની એક એક માલા કરશો તો પણ સારું, એક એક નામની પાછળ 11 11 માલા કરો છો તો પણ વિશેષ સારું છે, કેમ કે જેટલું કરીએ એટલા આશીર્વાદ તો દેવી આપે જ છે. તો 12 નામ જે છે એમાંથી પહેલું નામ છે ઓમ ઈશ્વર્યય નમઃ, બીજું નામ છે ઓમ કમલાયય નમઃ, ત્રીજું નામ ઓમ લક્ષ્મ્યય નમઃ, ચોથું નામ ઓમ ચલાયય નમઃ, પાંચમું નામ ઓમ ભૂત્યય નમઃ, છઠ્ઠું નામ ઓમ હરિપ્રિયાયય નમઃ, સાતમું નામ ઓમ પદ્માયય નમઃ, આઠમું નામ ઓમ પદ્માલયાયય નમઃ, નવમું નામ ઓમ સંપત્યય નમઃ, દસમું નામ ઓમ રમાયય નમઃ, અગિયારમું નામ ઓમ શ્રીયય નમઃ અને બારમું નામ ઓમ પદ્મ ધારિણ્યય નમઃ, ઓમ પદ્મધારિણ્યય નમઃ. આ 12 નામ માતાજીના છે અને 12 નામ બોલવાથી અથવા રાત્રે આ ઉપાય કરવાથી ચોક્કસ એનું પરિણામ આપણને મળે છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ લોકોના હિત માટે છે, લોકોના પ્રગતિ માટે ઘરેલું ઉપાય, નાના ઉપાય, શાસ્ત્ર ઉપાય, શ્રેષ્ઠ ઉપાય અને સુંદર ઉપાય હંમેશા હું કહેતો રહ્યો છું અને કહેતો રહીશ. Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળવાનું ચૂકતા નહીં. મને આપી દો દર્શક મિત્રો રજા. જય ભગવાન.